એ વિડીયોની અંદર જોવામાં આવે છે કે વાહન ચાલક દ્વારા બાળકીને નીચે ઉતારીને પછી બાળકી આગળના ભાગેથી જાય છે અને વાહન ચાલક ગાડી ભગાવે છે તો બાળકી વાહનની નીચે આવે છે એ વિગતો જોતા અને બાળકી હોસ્પિટલમાં છે તેવું જોતા એવું લાગ્યું કે આ ઘટના ખૂબ જ ગંભીર છે આ માટેની તપાસ સોંપવામાં આવી છે મારા ઇન્સ્પેક્ટરો દ્વારા કારણ કે પ્રેસ મીડિયાના માધ્યમથી જાણ મળી છે આવી કોઈ માહિતી શાળા મારફતે કે વેન ચાલક મારફતે અમને મળી નહોતી અને આ માહિતીના આધારે તપાસ સોંપવામાં આવી છે તપાસના આધારે જે કંઈ વિગતો જાણવા પડશે એના આધારે કાર્યવાહી કરવામાં આવશે ટ્રાફિક દ્રષ્ટિએ શું લાગે ટ્રાફિકની દ્રષ્ટિએ વાહન ચાલકની ભૂલ સ્પષ્ટ દેખાઈ આવે છે કે વાહન ચાલક દ્વારા ભૂલ કરી હોય તેવું દેખાઈ રહ્યું છે વિડીયોમાં શું કાર્યવાહી કાર્યવાહી તો બાકી બધી જ બાબતો હકીકત કઈ શાળાની વિદ્યાર્થીની છે કેટલામાં ધોરણમાં ભણે છે બધી વિગતો મળ્યા બાદ જ આગળની કાર્યવાહી થઈ શકે તેમ છે